નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. નગાલાખા ઠાકર મંદિર bavaliyali ધામ ખાતે ચાલતી શ્રીમદ ભાગવત કથામાં આજે શ્રીકૃષ્ણ જન્મની ઉજવણી કરવામાં આવી હતી. જાણીતા કથાકાર રમેશભાઈ ઓઝાના વ્યાસાસને ચાલતી ભાગવત કથામાં આજે શ્રીકૃષ્ણના જન્મોત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. સંતો, મહંતો અને આમંત્રિતોની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવેલા કૃષ્ણ જન્મોત્સવમાં ભાવિકોએ હર્ષભેર ભાગ લીધો હતો. bhagavat katha દરમિયાન ગુરુવારે હુડોરાસનું આયોજન કરવામાં આવ્યું છે.